કોંજળી ગામે થયેલ હત્યા અને લૂંટના કેસના આરોપીનું પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. આજરોજ તારીખ સાત અગિયાર બે હજાર પચીસના બપોરના એક કલાક દરમિયાન ભાવનગરના મહુવાના કોંજળી ગામે પંચ્યાસી વર્ષીય વૃદ્ધની લૂંટ વિથ હત્યાના ગુનામાં પોલીસે આરોપીને ઝડપી પાડીને આજે ઘટના સ્થળે સમગ્ર બનાવનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. ઘટનાના રિકન્સ્ટ્રક્શન સમયે મોટી સંખ્યામાં લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. તારીખ ત્રીસ દસ બે હજાર પચીસની રાત્રે પંચ્યાસી વર્ષીય વૃદ્ધા ઉજીબેનની તેમના જ ઘરમાં ગળું અને મોઢું દબાવીને હત્યા કરવામાં આવી હતી અને કાનમાં પહેરેલા સોનાના આભૂષણોની લૂંટ કરીને આરોપી ફરાર થઈ ગયો હતો. ફોરેન્સિક પીએમ રિપોર્ટ બાદ હત્યાનો ભેદ ખુલ્યો હતો અને મૃતકના પરિવારજનો દ્વારા મહુવા ગ્રામ્ય પોલીસે ગુનો નોંધીને આગળની તપાસ હાથ ધરી હતી. પોલીસે આ ગુનામાં સંડોવાયેલ આરોપી વિપુલ ગિરધરભાઈ વાળાને ઝડપી પાડ્યો છે. મહુવાના ગ્રામ્ય પોલીસ દ્વારા આરોપીને ઘટના સ્થળે લઈ જઈને સમગ્ર બનાવનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું, જેનાથી હત્યાની સમગ્ર કડીઓ જોડવામાં મદદ મળી શકે.
સીધું તો ધમકો માર્યો હશે ને?
આ રીતના તરત.
પાછો આમ કઈ નામ ઉતરી ગયો હતો. બરોબર, ચાલો, પછી ત્યાંથી ઉતરીને પછી શેમાં સુધારે? ખાટલામાં સુધારે. પછી લાઇટ બાઇટ બંધ હતી કે ચાલુ હતી? બંધ હતી. પછી શું કર્યું? ખાટલામાં ઓઢાડ્યું. ચાદર ચાદર હતી, ઓઢાડી દીધી. પછી ગળેથી, ગળે ને મોઢું બે, ગળું મોઢું બે.